એટેસ્ટેશનની વાત હતી, એટલે સાક્ષીકરણ. આપણે શરૂઆતથી જે એલિમેન્ટ્સ જોતા હતા તે મિલકત, ટાઇટલ, લેનાર વેચનાર, અવેજ, કબજો અને એટેસ્ટેશન. એટેસ્ટેશન એટલે સાક્ષીકરણ. એટેસ્ટ થયેલું ક્યારે ગણાય કે કોઈ પણ દસ્તાવેજ કરે, કોઈ સહી કરે તો એના સાક્ષી હોવા જરૂરી છે કાયદા પ્રમાણે, અને એ બે સાક્ષી હોવા જરૂરી છે. એ સાક્ષી જે લેનાર વેચનારના ગુણ હોય તેવા કે પુખ્ત વયનો હોવો જોઈએ, સ્થિર મગજનો હોવો જોઈએ અને કાયદાથી એવું સાક્ષીકરણ કરવા માટે એ હકદાર હોવો જોઈએ. હવે કોને કહેવાય કે જે દસ્તાવેજ કરનાર વ્યક્તિએ પોતે રૂબરૂ સહી કરી છે, સાક્ષીએ પોતા જે દસ્તાવેજ કરે છે તે સાક્ષીની જેણે સહી કરી છે તેણે પોતાની હાજરીમાં સહી કરતા જોયા છે અને હાજરીમાં દસ્તાવેજનું લખાણ થયું હોય તેની રૂબરૂ વાંચી સમજાવવામાં આવ્યું હોય, આ તમામ હકીકતોની શાખ પૂરતો એટલે તેને સમર્થન આપતો સાક્ષી પોતે સહી કરી છે એમ કહેવાય. હવે આ જે રૂબરૂ વાંચી સમજાવવામાં આવ્યું એટલે શું છે કે જેણે સાક્ષી કરી હોય તે કોર્ટમાં પલટી જાય કે ભાઈ મને તો સહી કરવાનું કીધું એટલે મને સહી કરી. પણ એટેસ્ટેશન એને કહેવાય કે જ્યારે એ સહી કરનારને જોયો હોય અને કયા દસ્તાવેજ પર સહી કરે છે તેને ખબર હોવી જોઈએ કે આ વેચાણ દસ્તાવેજ છે, પાવર ઓફ એટર્ની છે, વિલ પર સહી કરે છે, તો કયા ડોક્યુમેન્ટ પર કરનાર સહી કરે છે તે એને ખબર હોવી જોઈએ. અંદર શું લખ્યું છે તે જરૂર નથી, પણ શેનું લખાણ છે તે એને ખબર હોવી જોઈએ અને એની રૂબરૂમાં સહી કરેલી હોવી જોઈએ. એટલે જ્યારે ભવિષ્યમાં કોર્ટમાં તકરાર ઊભી થાય ત્યારે સાક્ષીને તપાસવામાં આવે અને એને પૂછવામાં આવે કે આ સહી કરી છે તેણે રાજી ખુશીથી કરી કે દાબ દબાણ અને જબરજસ્તી કરી છે, ત્યારે એ સાક્ષી કહે કે મારી રૂબરૂ સહી કરી છે અને રાજી ખુશીથી સહી કરી છે, તો એ દસ્તાવેજનું વેલિડેશન થઈ જાય અને કોર્ટ એને સાક્ષીની જુબાની પર દસ્તાવેજની ખરાપણાની સાબિતી થાય છે. એટલે એટેસ્ટેશન એ બહુ નેસેસરી વસ્તુ છે કોઈ પણ દસ્તાવેજની, અને ખાસ કરીને વિલમાં, કારણ કે વિલમાં તમે જુઓ તો વિલ કરનાર ગુજરી જાય પછી તેનો અમલ થાય છે. તો હવે એ વિલ કરનારે વિલ કર્યું છે કે નહીં તેના જો કોઈક સાક્ષી હોય અથવા એના કોઈ જાણકાર હોય તો એ સાક્ષી જ હોઈ શકે, બીજું કોઈને ખબર ન હોય કે આણે સહી કરી છે કે નથી કરી, વિલ કર્યું છે કે નહીં. તો વિલના કેસમાં તો સાક્ષી એ ખૂબ જ મહત્વનું અંગ બની જાય છે. બાકીના દસ્તાવેજમાં કદાચ એનું મહત્વ ઓછું વધતું હોય. દાખલા તરીકે રજિસ્ટર્ડ દસ્તાવેજ કરવા જાઓ તો રજિસ્ટર ઓફિસમાં રજિસ્ટરની સામે સહી કરી હોય અને પછી એમાં સાક્ષીઓએ સહી કરી હોય તો એમાં બહુ સાબિત કરવાની જરૂર રહેતી નથી કે રાજી ખુશીથી સહી કરી છે, દસ્તાવેજની સહી છે તે. પણ વિલ માટે આ એક બહુ જરૂરી છે સાક્ષીકરણ અને રજિસ્ટ્રેશન. છેલ્લું કે કોઈ બી ડોક્યુમેન્ટ રજિસ્ટર્ડ હોય તો જ એની વેલિડેશન, એની માલિકી પ્રાપ્ત થાય છે. હવે રજિસ્ટ્રેશન જે આપણા બધા ડોક્યુમેન્ટની વાત કરી તે ખાલી વેચાણની પણ બધા જ ડોક્યુમેન્ટની વાત થઈ ગઈ. વિલ બી આવી જાય, સાત બી આવી જાય, બધું આવી જાય. તો કયા ડોક્યુમેન્ટ રજિસ્ટર કરવા કાયદા પ્રમાણે ફરજિયાત છે? રજિસ્ટ્રેશન એક્ટની કલમ 17 છે કે જેમાં બધાની પરિશિષ્ટ આપ્યું છે કયા કયા દસ્તાવેજ રજિસ્ટર કરવા ફરજિયાત છે. જો એ દસ્તાવેજ રજિસ્ટર ન કર્યા હોય તો એનો અમલ થઈ શકતો નથી. દાખલા તરીકે વેચાણ દસ્તાવેજ જો રજિસ્ટર કરવો ફરજિયાત છે ને જો રજિસ્ટર ન કર્યો હોય તો એનાથી માલિકી ન પ્રાપ્ત થાય. એ રીતે કયા કયા દસ્તાવેજ કરવા ફરજિયાત છે તો સ્થાવર મિલકતના બક્ષિસનામા એટલે ગિફ્ટ did, બક્ષિસ દસ્તાવેજ, વેચાણ દસ્તાવેજ જેમ ફરજિયાત છે તેમ બક્ષિસ દસ્તાવેજ રજિસ્ટર કરવો ફરજિયાત છે. એટલે કોઈ બાપ પોતાના દીકરાને એમ કહે કે આ મિલકત મેં તને આપી દીધી, તો એવું આપી દેવાનું કહેવાથી કે એને સ્ટેમ્પ પેપર પર લખી દેવાથી એ મિલકતનો એ બક્ષિસથી માલિક થતો નથી. બાપે દીકરાને પણ આપવું હોય તો એણે એ રજિસ્ટર્ડ દસ્તાવેજ બક્ષિસનામું કર્યું હોય તો જ માલિકી ટ્રાન્સફર થાય છે. એવી રીતે વેચાણ કે 100 રૂપિયાથી વધુ હોય તેવું કોઈ પણ વેચાણ રજિસ્ટર કરવું ફરજિયાત છે.
સર, તમે આમાં જે કીધું કે કોઈ પેરેન્ટ એના છોકરાને કે છોકરીને મિલકત આપે તો વિલમાં લખેલું હોય તો પણ આ ગિફ્ટ did કરવું પડે?
ના, વિલથી આપ્યું હોય તો વિલથી આપ્યું કહેવાય.
ઓકે.
બક્ષિસ એ જુદી વસ્તુ છે, વિલ એ જુદું છે.
એ હયાત હોય ને આપતા હોય.
વિલ જે છે, હા, હયાત હોય અને આપે તેને બક્ષિસ કહેવાય, અને વિલથી આપી હોય તે મર્યા પછી અમલમાં આવે. જ્યાં સુધી એ વ્યક્તિ જીવિત છે ત્યાં સુધી એ વિલથી એ મિલકતનો એ માલિક બનતો નથી. જ્યારે બક્ષિસમાં વ્યક્તિ હયાત હોય તો પણ માલિક બદલાઈ જાય.
બરાબર છે.
એટલે બક્ષિસ એ હયાતીમાં આપેલી મિલકત છે વારસદારને, જ્યારે વિલથી આપેલી મિલકત મરણ પછી અમલમાં આવે છે.
Okay, thank you.
કોઈ પણ મિલકતમાં કોઈ પણ હક ઉત્પન્ન કરવામાં આવે, જાહેર કરવામાં આવે અથવા એને નષ્ટ કરવામાં આવે, મર્યાદિત કરવામાં આવે, એટલે કોઈમાં હક કમી કરવાનું હોય, સામાન્ય રીતે આ જે તકરારો revenue કોર્ટમાં અને કોર્ટમાં હોય છે કે revenue કોર્ટ શું કરે છે કે તમે આ પ્રેક્ટિકલ જોવા જાઓ આજની તારીખે તો revenue રેકર્ડ પર જ્યારે વારસાઈ કરવામાં આવે, બાપ ગુજરી જાય તો એના વારસદારો વચ્ચે મિલકતની વારસાઈ કરવામાં આવે તો આપણી સંસ્કૃતિ પ્રમાણે શું થાય છે કે બહેનો ભાઈઓની તરફેણમાં હક જતો કરી દે છે વારસાઈ વખતે જ, કે આ મિલકત ભાઈઓના નામ પર કરવામાં આવે તો મને વાંધો નથી. એટલે વારસાઈ થાય ત્યારે ફક્ત દીકરાના નામ જ આવે, દીકરીના નામ આવતા નથી. અને આ સિલસિલો આજ સુધી ચાલતો આવતો હતો જ્યાં સુધી દીકરીઓ ભણતી નહોતી અને ઘરકામ જ કરતી હતી ત્યારે. હવે તો બધા અહીંયા લેપટોપ થઈને બેસી જાય છે, એટલે બધી જ દીકરીઓને ખબર પડી કે આમાં મારો હક લાગે છે, એટલે હવે તો બધી જ દીકરીઓ પોતે એવો હક કમી કરવાનું લખી આપતી નથી. પણ શરૂઆતમાં અને અત્યારે પણ એવું બને છે કે દીકરીઓ પાસે આ ક્યારે જ બને કે ગુજરી જાય એટલે તરત જ સહી કરાવી લે. એટલે ઇમોશનલી જ્યારે કામ હોય, ઇમોશનલ આખું વાતાવરણ હોય, ત્યારે એમ થાય કે હવે ભાઈએ આટલા બાપને સાચવા છે તો એમને મળે તો વાંધો નથી. એટલે દીકરી જ્યારે બાપના ઘરે આ બધી વિધિ થતી હોય ત્યારે જ સહી કરાવી લે. પછી જ્યારે એ એના ઘરે જાય સાસરે, એટલે એનો ધણી કહે કે તને તારા બાપની મિલકતમાં કંઈ મળ્યું કે નહીં? એટલે પછી ઊભું થાય તંત્ર કે મને તો સહી કરી આપી, એટલે પછી જમાઈ પિક્ચરમાં આવે અને એ મિલકતની માંગણી કરે, ત્યારે એ વસ્તુ ઉપસ્થિત થાય કે એવી રીતે હક છોડી કરવાનું જે લખાણ કર્યું હોય તે કાયદેસરનું ગણાય નહીં. હક છોડી દેવાનું પણ જો કોઈ લખાણ કરવું હોય તો એ રજિસ્ટર્ડ હોવું કમ્પલસરી છે. એટલે એવી રીતે ઇમોશનલી સહી કરી આપી હોય તો પણ એનાથી હક જતો રહેતો નથી. ને આવી સંખ્યાબંધ તકરારો અત્યારે revenue કોર્ટ અને સિવિલ કોર્ટમાં ચાલુ છે.
સર, રજિસ્ટર્ડ કોઈ પણ વસ્તુ આપણે ડોક્યુમેન્ટ કરીએ, it means કે ગવર્મેન્ટ ઓફિસમાં જઈને આપણે કોઈ ગવર્મેન્ટ ઓફિશિયલની પાસે સહી કરીએ રજિસ્ટર્ડ, ને બાકી એમની જો કંઈ કરી દઈએ તો આપણું નોર્મલ ડોક્યુમેન્ટેશન થાય.
સહી કરવી પડે. હા, એ નોર્મલ અનરજિસ્ટર્ડ કહેવાય.
ઓકે.
રજિસ્ટર ઓફિસમાં જાઓ, રજિસ્ટર જે કાયદાથી નિમાયેલો ઓફિસર છે તેની રૂબરૂ તમારે સહી કરવાની હોય, એનો ચોપડો હોય તેમાં તમારે સહી કરવાની હોય અને એ રીતે એનો નંબર પડે, એનું સાક્ષીકરણ થાય અને પછી એ ડોક્યુમેન્ટ લાઈફ ટાઈમ સુધી ત્યાં સચવાઈ રહે.
એન્ટ્રી કરવાની હોય.
એના માટે તમારે સ્ટેમ્પ વાપરવો પડે, એના માટે તમારે રજિસ્ટ્રેશન ફી ભરવી પડે, ત્યારે એ રજિસ્ટર્ડ થાય.
એટલે આપણે કે સરકારના ચોપડે ચડી ગયું એ રજિસ્ટ્રેશન.
હા, એ સરકારના ચોપડે ચડી ગયેલું તે registered document.
Thank you.
અને આમાં શું છે, આ બિન વસિયતી છે. વસિયતથી જો કંઈ કર્યું હોય તો એને રજિસ્ટર્ડ કરવું કમ્પલસરી નથી, વિલને રજિસ્ટર્ડ કરવું કમ્પલસરી નથી, પણ વિલ સિવાયના આવા ડોક્યુમેન્ટો રજિસ્ટર્ડ કરવા કમ્પલસરી છે. એક વર્ષથી વધારે કોઈને મિલકત ભાડે આપો તો એનું રજિસ્ટ્રેશન કરવું કમ્પલસરી છે. તમે વ્યવહારમાં જોતા હશો કે સામાન્ય રીતે 11 મહિનાનું ભાડા ચિઠ્ઠી કરવામાં આવે, 11 મહિનાનું. તો 11 મહિનાનું ભાડા ચિઠ્ઠી કરવાથી કંઈ 11 મહિનામાં પેલો ખાલી કરીને ચાલી જાય એવું બનતું નથી. પરંતુ 11 મહિનાનો લેખ હોય તો એને રજિસ્ટર્ડ કરવાની જરૂર નથી, એટલે એનો કોર્ટમાં અમલ થઈ શકે. પણ 11 મહિનાથી વધારે ભાડું, 11 મહિનાથી વધારાનું ભાડું હોય તો એને રજિસ્ટર્ડ કરવું કમ્પલસરી છે.
કોઈ પણ કોર્ટનું હુકમનામું થયું હોય, ડિક્રી થઈ હોય, તો એને રજિસ્ટર્ડ કરવું કમ્પલસરી છે. ફક્ત હુકમનામું થઈ જવાથી તમે માલિક થઈ જતા નથી, પણ એનું રજિસ્ટ્રેશન જેમાં મિલકત સંડોવાયેલી હોય, જે હુકમનામામાં સ્થાવર મિલકત સંડોવાઈ હોય એટલે ઇન્વોલ્વ હોય, તેવું હુકમનામું રજિસ્ટર કરાવવું કમ્પલસરી છે. પણ સમજો કે પૈસા લેવા દેવાના હોય તો એમાં એ રજિસ્ટ્રેશન કમ્પલસરી નથી, કારણ કે પૈસાની લેતી દેતી એ મૂવેબલ પ્રોપર્ટી છે, તો એવું હુકમનામું નથી. પણ જ્યાં કોઈ ઇલાકો હક હિત ઊભું થતું હોય મિલકતમાં, એવું હુકમનામું હોય તો એને રજિસ્ટર કરાવવું કમ્પલસરી છે.
આપણે નવી પ્રોપર્ટીમાં કોઈ વાનાખત કરાવવાનું રજિસ્ટર, તો એમાં તો જે લેનાર પાર્ટી હોય એ તો સહી કરીને આપી દે ડેવલપર, ડેવલપર જાતે જઈને જ કરી આપે તો એ ચાલે?
ના, એવું ના ચાલે. કોઈ પણ ડોક્યુમેન્ટ રજિસ્ટર કરવાનું હોય વિલ સિવાયનું તો બંને પાર્ટીએ રજિસ્ટર ઓફિસમાં જવું પડે, લેનાર અને વેચનાર. એટલે જેટલા પક્ષકાર હોય એટલા બધાએ હક જતો કર્યો હોય તો હક લેનાર બી હોવો જોઈએ.
હમ.
હક લેનાર અને હક આપનાર બેવ સાથે હોવા જોઈએ.
ઓકે, એ વારાફરતી કરીને જાય એવું પણ નહીં ચાલે?
વારાફરતી નહીં, વારાફરતી રજિસ્ટર ઓફિસમાં જઈ શકે. પણ જ્યાં સુધી બેવ સહી નહીં કરે ત્યાં સુધી રજિસ્ટર્ડ ન થાય, પેન્ડિંગ કહેવાય.
પણ બંને ત્યાં જઈને જ કરવી પડે.
બેવ સહી ત્યાં જઈને જ સહી કરવી પડે.
ઓકે.
જો વારાફરતી કરે તો એ ડોક્યુમેન્ટ વારાફરતી કરી શકે કબૂલાતનામું, પણ જ્યારે રજિસ્ટર એ ડોક્યુમેન્ટ પોતાના હાથમાં લઈ ત્યારે અંદર બેવ પક્ષકારોની સહી હોવી જોઈએ, અથવા જેટલા પક્ષકારો હોય તેટલાની સહી હોવી જોઈએ.
હમ.
પણ કબૂલાત માટે પછી વારાફરતી જઈ શકે. સમજો કે આજે 3 જણા વેચનાર છે અને આજે ધનતેરસનું સારું મુહૂર્ત છે એટલે રજિસ્ટર કરાવવું જરૂરી છે, પણ એક જણું બહારગામ છે અથવા ફોરેન છે તો રજિસ્ટર કેવી રીતે થાય? તો એ જ્યારે અહીંયા હોય ત્યારે ડોક્યુમેન્ટ પર સહી કરીને ચાલ્યો ગયો હોય, પણ જ્યારે મુહૂર્તમાં એ દસ્તાવેજ કરવા જાય તો એની સહી હોય પણ એની કબૂલાત ન હોય.
હમ.
તો જ્યાં સુધી એ રજિસ્ટરની રૂબરૂ કબૂલાત ન કરે ત્યાં સુધી એ ડોક્યુમેન્ટ પેન્ડિંગ રહે, અને જ્યાં સુધી એ પેન્ડિંગ છે ત્યાં સુધી એ માલિકિયત ટ્રાન્સફર થતા નથી. પેલો આવી અને સહી કરી કબૂલાત કરે પછી જ એ રજિસ્ટ્રેશનની કાર્યવાહી પૂરી થાય, અને એ રજિસ્ટ્રેશનની કાર્યવાહી પૂરી થાય પછી જ માલિકી હક ટ્રાન્સફર થાય.
એટલે જે તે વ્યક્તિઓ એ કબૂલ કરે કે આમાં મારો કોઈ હક હિસ્સો રહેતો નથી.
બસ, ને મને હવે જ મળી ગયો છે.
મળી ગયો છે.
એવી રીતે કબજા રસીદ, જો કબજો સોંપવામાં આવે અને એ કબજો તબદીલીનો હોય તો તેમાં પણ રજિસ્ટર કરવું ફરજિયાત છે. અને ગીરોનો જે દસ્તાવેજ છે તે બી, ગીરોનો દસ્તાવેજ બી રજિસ્ટર કરવો ફરજિયાત છે. હવે રજિસ્ટરની જે કાર્યવાહી છે, એક તો આવી ગયું કે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી 100 રૂપિયાથી હાઈએસ્ટ. પેલા માઇક આપ.
સર, તો અત્યારે રજિસ્ટર બાનાખત કમ્પલસરી છે જે અપ્લાય થયું, પણ જે પહેલાં જે બાનાખત જ્યારે ચાલતું હતું અનરેજિસ્ટર, તો એનો હક અત્યારે લાગુ થાય કે ના થાય? એ રજિસ્ટર જ લાગુ થાય?
જો બાનાખત રજિસ્ટર કરવાનું જે એમેન્ડમેન્ટ આવ્યું છે ને, તે 2001માં આવ્યું છે. એટલે 2001 પહેલાં જે છે તે અનરજિસ્ટર્ડ બાનાખત થતા હતા અને 2001 પહેલાંના જે બાનાખત હોય અનરજિસ્ટર્ડ, તેનો અમલ થઈ શકે. પણ પરિસ્થિતિ એ છે કે કોઈ પણ ડોક્યુમેન્ટ સામાન્ય રીતે એનો અમલ કરાવવો હોય તો એની સમય મર્યાદા 3 વર્ષની છે. આજે તમારું બાનાખત હોય તો એનો અમલ કરાવવા માટે કોર્ટમાં દાવો કરવાની સમય મર્યાદા 3 વર્ષની છે. હવે તમે અનરજિસ્ટર્ડ સાટાગટ હોય 2001 પહેલાંનું, તો આજે તો 25 વર્ષ થઈ ગયા. તો પહેલાં તો તમારે સમય મર્યાદામાં શા માટે દાવો દાખલ થાય તે પ્રયત્ન કરવો પડે કે વિલંબ કેમ થયો. એટલે 3 વર્ષ. દાખલા તરીકે તમારે દસ્તાવેજ રદ કરાવવો હોય તો એ રદ કરાવવા માટે દાવો કરવો હોય તો પણ 3 વર્ષમાં જ થાય. 3 વર્ષથી વધારે થઈ જાય તો એના કારણ આપવા પડે કે શા માટે આ વિલંબ થયો. એટલે હવે જે કોઈ દસ્તાવેજ, હવે જે કોઈ પણ સાટાગટ છે તેનો અમલ કરાવવા જાઓ તે તો આજે 25 વર્ષ થઈ ગયા, એટલે મોટા કે બધા રજિસ્ટર્ડ જ સાટાગટ થઈ જાય. 2001 પહેલાં અનરજિસ્ટર્ડ, એનું એમેન્ડમેન્ટ 2001માં આવ્યું, સાટાગટ કમ્પલસરી રજિસ્ટર કરવાનું. હવે રજિસ્ટ્રારની જે જવાબદારીઓ છે તે કે 100 રૂપિયાથી વધારેની જે મિલકત હોય તે એને રજિસ્ટ્રેશન એક્ટ હેઠળ રજિસ્ટર કરાવવાનું છે. હવે રજિસ્ટરની પાસે શું હોય કે રજિસ્ટર આપણે અહીંયા gujarati હોય તો એ gujarati જાણતો હોય, ક્યારેક ઇંગ્લિશ જાણતો હોય, ક્યારેક હિન્દી જાણતો હોય. પણ આપણા ત્યાં સામાન્ય રીતે ગુજરાતીમાં દસ્તાવેજ થતા હોય છે અને કોર્પોરેટ હોય તો ઇંગ્લિશમાં થતા હોય છે. પણ કોઈક સમજો કે બે મરાઠી છે, બે પંજાબી છે, બે મારવાડી છે અને એને દસ્તાવેજ કરવો છે, તો એ મરાઠીમાં દસ્તાવેજ કરે તો ગુજરાતના અંદર પણ મરાઠી દસ્તાવેજ રજીસ્ટર્ડ થઈ શકે અને એને રજિસ્ટર ઇનકાર ન કરી શકે, પણ એવી માંગણી કરી શકે કે આ જે મરાઠીમાં તમારું ડોક્યુમેન્ટ છે તેનું gujarati અનુવાદ મને આપો. તો અધિકારી જે જાણતો નહીં તે ભાષામાં જો કોઈ દસ્તાવેજ રજૂ કરવામાં આવે તો એ ભાષામાં જે રજિસ્ટ્રાર જાણતો હોય, જે વિસ્તારમાં જે રજિસ્ટ્રાર ઓફિસ હોય તેની રિજનલ લેંગ્વેજમાં એણે એનું ભાષાંતર આપવું પડે. પણ કોઈ પણ ભાષામાં કોઈ પણ રજિસ્ટર ઓફિસમાં કોઈ પણ દસ્તાવેજ રજીસ્ટર્ડ થઈ શકે. જ્યારે આ બધી સંસ્કૃતિની મુવમેન્ટ ચાલે, અત્યારે બી ચાલે છે અને શરૂઆત થઈ ત્યારે અમારા સુરતમાં એક જણે સંસ્કૃતમાં દસ્તાવેજ રજીસ્ટર કરાયો હતો, સંસ્કૃત ભાષામાં. ત્યારે આ પ્રશ્ન ઊભો થયો હતો. રજિસ્ટ્રારે આ પેપરમાં પણ આવ્યું હતું કે ભાઈ આ સંસ્કૃત ભાષામાં કર્યો, તો રજિસ્ટ્રારે કીધું કે ભાઈ આ મારાથી ન થાય. એણે કાયદો બતાવ્યો કે સંસ્કૃત ભાષામાં પણ તમારે દસ્તાવેજ તો રજીસ્ટર કરવો જ પડે, આપણી કોઈ બી ભાષા હોય સંસ્કૃતિની છે. ત્યારે આ પ્રશ્ન એણે કીધો હતો કે ભાઈ તું સંસ્કૃત ભાષામાં કર, પણ મને એનું ગુજરાતીમાં ભાષાંતર આપ, પછી જ હું રજીસ્ટર કરું. જો બે લીટી વચ્ચે કોરી જગ્યા મૂકી હોય ને એમાં કોઈ પણ વધારાનો શબ્દ લખ્યો હોય તો ત્યાં રજિસ્ટ્રારે પોતે બી સહી કરવાની અને જે ડોક્યુમેન્ટ કરનાર હોય તેણે બી સહી કરવાની, રજિસ્ટ્રારે બી સહી કરવી પડે. ખાલી પક્ષકારોએ સહી કરવાની, રજિસ્ટ્રારની બી ફરજ છે કે જે સુધારાનો દસ્તાવેજ હોય તેની બાજુમાં ઇનિશિયલ કરે. એટલે છેકછાકમાં અથવા તો બે લાઇનની વચ્ચે કંઈ લખાયું હોય તો એ ફેરફારની વચ્ચે સહી કરવી પડે અધિકારીએ,
સાક્ષીએ કરવાની જરૂર?
પાર્ટીએ બી કરવાની અને રજિસ્ટ્રારે.
સાક્ષી.
હા, સાક્ષીઓએ કરવાની જરૂર નહીં, સાક્ષી તો છેલ્લે સહી કરે તે જ થઈ જાય.
સાક્ષી.
ઘણીવાર જો વધારે પડતો ફેરફાર હોય, કોઈમાં બે જગ્યાની વચ્ચે વધારાનું લખાણ થયું હોય, અથવા તો નિશાન કરે, ચોકડી કરીને આમ રાઉન્ડ કરીને પછી સાઈડમાં લખ્યું હોય કોરી જગ્યામાં, તો રજિસ્ટર ઓફિસે ઇનિશિયલ નહીં પણ એના છેલ્લા એણે નોંધ કરવી પડે કે ફલાણા પાના પર ફલાણા પેરેગ્રાફમાં વધારાનું લખ્યું છે, એમ કરીને એને છેલ્લા પાના પર એન્ડોર્સમેન્ટ કરવું પડે. વિલ સિવાયનું કોઈ પણ ડોક્યુમેન્ટ રજિસ્ટર્ડ કરવા માટેની સમય મર્યાદા 120 દિવસ છે. 4 મહિનામાં જો એ રજિસ્ટર કરવામાં ન આવે તો એ ડોક્યુમેન્ટ સમય મર્યાદાની બહાર થઈ જાય, અને જ્યારે સમય મર્યાદાની બહાર હોય એટલે એ અનરજિસ્ટર્ડ ડોક્યુમેન્ટ થઈ જાય તો એનો અમલ થઈ શકે નહીં. એટલે જે દસ્તાવેજ જ્યારે સહી કરે તેના 4 મહિનામાં એણે રજિસ્ટર્ડ કરવો પડે. હવે આમાં તમે જુઓ કે એક ટેકનિકલી વસ્તુ કેવી રીતે કે જ્યારે જંત્રી વધવાની હતી ત્યારે લોકોએ સ્ટેમ્પ ખરીદી લીધા, એ જંત્રી વધવાની છે એટલે એ પહેલાંના સ્ટેમ્પ લઈ લીધા. તો દસ્તાવેજ કરવાના પૈસા ચૂકવવાના બાકી હતા છતાં એમાં સ્ટેમ્પ લઈ લીધા. પછી એ જંત્રીનો વધારો જે થયો તેના 4 મહિના સુધી એ લોકોને એક્ઝામ્પશન મળી ગયો, કારણ કે એમણે તો એમ કીધું કે આ જંત્રી વધ્યા પહેલાંનો અમારો દસ્તાવેજ છે, એટલે એ વધેલી જંત્રીથી બચવા માટે બધાએ સ્ટેમ્પ જૂની તારીખમાં ખરીદી અને 4 મહિનાની અંદર રજિસ્ટર્ડ કર્યા, તો એ લોકોને એ જૂની તારીખથી જૂની જંત્રી કામમાં આવી. એટલે રજિસ્ટ્રેશન 4 મહિનામાં કરાવવું કમ્પલસરી છે. રજિસ્ટર્ડ દસ્તાવેજ ત્યાં જ થાય કે જે રજિસ્ટર ઓફિસની હકુમત છે એ મિલકત એ રજિસ્ટર્ડ ઓફિસમાં જ થઈ શકે. એટલે ahmedabadની જો મિલકત હોય તો ahmedabadની સબ રજિસ્ટરમાં જ થઈ શકે, એ સાણંદમાં કે વિરમગામમાં થઈ શકે નહીં. બંને લેનાર વેચનાર બહારગામ હોય તો પણ એને રજિસ્ટર્ડ કરવું હોય તો જે સબ રજિસ્ટ્રાર વિસ્તારમાં એ મિલકત આવી હોય ત્યાં જ કરવું પડે. લેનાર વેચનાર ક્યાં રહે છે તેની સાથે એને સંબંધ નથી.
હવે કોઈક વાર બે મિલકતનો દસ્તાવેજ થાય કે એક મિલકત ahmedabadમાં હોય અને એક મિલકત સમજો કે નજીકમાં સાણંદમાં હોય, તો બેવનો દસ્તાવેજ સાથે થઈ શકે અને બેવની નોંધણી બેવ જગ્યા પર થશે. સાણંદમાં બી થશે, અહીંયા પણ થશે. હવે એક મહત્વની વસ્તુ છે કે રજિસ્ટ્રાર કોઈ પણ વેચાણ દસ્તાવેજ રજિસ્ટર કરવા માટેનું ના પાડી શકે નહીં. અંદર શું લખ્યું છે તે એને વાંચવાનો, એ સાચું લખ્યું છે ખોટું લખ્યું છે એ વાંચવાની કે એની ખરાઈપણા કરવાની એનો કોઈ હક અધિકાર નથી. એણે ફક્ત એટલું જ જોવાનું કે મિલકત આ વિસ્તારમાં આવેલી છે, જંત્રી પ્રમાણેનો સ્ટેમ્પ વાપરો છે અને જે સહી કરે છે તેનું આઈડેન્ટિફિકેશન લેવાનું કે સહી કરનાર એ જ વ્યક્તિ છે. દસ્તાવેજમાં શું સાચું ખોટું લખ્યું છે તે જોવાની એનો હક અધિકાર રહેતો નથી. એટલે કોઈ પણ દસ્તાવેજ રજિસ્ટર કરવાની ના પાડી શકે નહીં. અને જો એ ના પાડે તો એનો લેખિતમાં હુકમ કરવો પડે એણે કે આ કારણસર મેં આ દસ્તાવેજ કરવાની ના પાડી છે. હવે છેલ્લું મ્યુટેશન, આપણે જે બધું જોયું હતું એમાં મ્યુટેશન, આ 7/12ની નકલ છે. અહીંયા તમે જુઓ કે આ કબજેદારનું નામ છે. આપણે જે વાત કરી હતી કે કોઈ માલિક નથી, તો અહીંયા તમે જુઓ કે કબજેદારનું નામ એવું લખ્યું છે, માલિક શબ્દ વાપરો નથી. જે આપણે કીધું કે બધી જગ્યાનો માલિક સરકાર છે, તો અહીંયા કબજેદારનું નામ આવ્યું. પછી આ જે બોજા છે તે બધા બોજાઓ છે. તમે જુઓ કે આ મંડળીનો બોજો છે, પ્રાંતનો હુકમનો નોંધ છે, એ બધી નોંધો બીજા હકમાં થાય. પછી આ બાજુના ભાગમાં તમે જુઓ તો બ્લોક નંબર, પછી આ શરતો લખી હોય, નવી શરત, જૂની શરત ને આ એરિયા. હવે એમાં તમે આમાં નથી લખ્યું, પણ આ જરાયત છે, મોસમી છે, કમોસમી છે અને ખરાબાની મિલકત એવું અહીંયા લખ્યું હોય છે. અને આ હકપત્રક નમૂનો 6. પહેલા હકપત્રકમાં નોંધ પડે અને પછી એ 7/12માં અસર આપે. હકપત્રકમાં પહેલા કાચી નોંધ પડે અહીંયા, એ કાચી નોંધ સર્વે નંબર અહીંયા લખ્યો હોય અને પછી એ નોંધ પ્રમાણિત થાય છે કે નહીં પ્રમાણિત થાય છે તે અહીંયા લખ્યું હોય. કાચી નોંધ પડ્યા પછી 35 દિવસ પછી પાકું થાય અને કાચી નોંધ જ્યારે પાડવામાં આવે ત્યારે 7/12માં જે નામ હોય, દસ્તાવેજમાં જે નામ હોય તે તમામને 135 ડી એટલે 135 કલમ નંબર છે, એની પેટા કલમ ડીના નમૂના મુજબ નોટિસ આપવી પડે. એટલે 135 ડી મુજબ દરેક પક્ષકારને, દસ્તાવેજના પક્ષકાર અને 7/12માં જેનો ઉલ્લેખ હોય તેને નોટિસ આપવી પડે. અને એ નોટિસ આપ્યા પછી એની સુનાવણી થયા પછી એમાં વાંધા વચકા હોય તો એની સુનાવણી થયા પછી હુકમ કરવામાં આવે ને એ હુકમ પછી એ પ્રમાણિત થાય અને એ પ્રમાણિત થઈ જાય પછી એની અસર 7/12માં પડે અને જે વખતે 7/12માં પડે તે જ વખતે એના નમૂના 8માં પણ પડી જાય.